નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સપ્ટેમ્બર બે હજાર ચોવીસનું સંપૂર્ણ કરંટ અફેર જોવાના છીએ. અહીં એકસો વીસ વન લાઇનર પ્રશ્નો સ્વરૂપે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સંપૂર્ણ કરંટ અફેરનો સમાવેશ કરી લીધેલો છે. આ કરંટ અફેર આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, એટલા માટે આ વિડીયો અંત સુધી નિહાળજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. ક્વેશ્ચન એક, જાપાનના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? આન્સર આવશે શિગેરુ ઇશિબા. ક્વેશ્ચન બે, તાજેતરમાં કોના દ્વારા અભેદ નામનું સૌથી હલકા વજનનું બુલેટ પ્રૂફ જેકેટ વિકસિત કરવામાં આવ્યું છે? આન્સર આવશે આઈઆઈટી દિલ્હી અને ડીઆરડીઓ દ્વારા. ક્વેશ્ચન ત્રણ, મિસ ઇન્ડિયા વર્લ્ડ વાઇડ બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે ધ્રુવી પટેલે. ક્વેશ્ચન ચાર, પોર્ટુગલ સરકારે કોના સન્માનમાં સીઆર સેવન યુરો સિક્કા સિક્કો લોન્ચ કર્યો છે? આન્સર આવશે રોનાલ્ડોના સન્માનમાં. ક્વેશ્ચન પાંચ, ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત કયા સ્થાને રહ્યો છે? આન્સર આવશે ઓગણચાલીસમાં. પ્રથમ ક્રમે સ્વિટ્ઝરલેન્ડ છે અને છેલ્લા ક્રમે અંગોલા છે. ક્વેશ્ચન છ, ભારતીય વાયુસેનાના ઉપપ્રમુખ કોણ બન્યું છે? આન્સર આવશે એસપી ધારકર. ક્વેશ્ચન સાત, ભારત અને ઓમાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ અલ નહાજના પાંચમા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? સલાલા, ઓમાન. આન્સર આવશે સલાલા, ઓમાન. ક્વેશ્ચન આઠ, દક્ષિણ દક્ષિણ સહયોગ માટે દક્ષિણ દક્ષિણ સહયોગ માટે આંતરરાષ્ટ્રીય દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે બાર સપ્ટેમ્બર. ક્વેશ્ચન નવ, સુબ્રતો કપ આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે નવી દિલ્હી. આ વખતે તેનું ત્રેસઠમું સંસ્કરણ હતું અને તેના વિજેતા મણિપુર ટીજી ઇંગ્લિશ સ્કૂલ બન્યું છે. ક્વેશ્ચન દસ, દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ બન્યું છે? આન્સર આવશે આતિશી માર્લેના. ક્વેશ્ચન અગિયાર, સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં પીએમ મોદીએ સુભદ્રા યોજનાનો આરંભ કરાવ્યો છે, તેનો સંબંધ કયા રાજ્યથી છે? આન્સર આવશે ઓડિશા રાજ્યથી. ક્વેશ્ચન બાર, રાષ્ટ્રીય એન્જિનિયર દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે પંદર સપ્ટેમ્બર. ક્વેશ્ચન તેર, ભારત સરકારે પોર્ટ બ્લેયરનું નામ બદલીને નવું નામ શું રાખવામાં આવ્યું છે? આન્સર આવશે શ્રી વિજયમપુરમ. શ્રી વિજયમપુરમ એ અંદમાન નિકોબારની રાજધાની છે. ક્વેશ્ચન ચૌદ, વિશ્વ સમુદ્રી દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે છવ્વીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન પંદર, મિસ યુનિવર્સ ઇન્ડિયા બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે રિયા સિંઘા.
ક્વેશ્ચન સોળ, દિલીપ ટ્રોફી બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે ઇન્ડિયા એ. આ ટ્રોફી ક્રિકેટની રમત સાથે સંબંધ ધરાવે છે. ક્વેશ્ચન સત્તર, કયા દેશના અંતર કયા દેશના અંતરિક્ષ યાત્રીઓ આલેક કોનોનેન્કો અને નિકોલાય ચુબે આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશનમાં સૌથી લાંબા સમય સુધી રહેવાનો રેકોર્ડ બનાવ્યો છે? આન્સર આવશે રશિયાના અંતરિક્ષ યાત્રીઓએ. ક્વેશ્ચન અઢાર, ભારતનો પ્રથમ સીઓ ટુથી મિથેનોલ પાયલટ પ્લાન્ટ સીઓ ટુથી મિથિલોન મિથિનોલ મિથેનોલ પાયલટ પ્લાન્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે પુણે, મહારાષ્ટ્ર. ક્વેશ્ચન ઓગણીસ, ચોપનમો દાદા સાહેબ ફાલ્કે લાઈફ ટાઈમ પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? આન્સર આવશે મિથુન ચક્રવર્તી. ક્વેશ્ચન વીસ, ભારત કઝાકિસ્તાન વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ સંયુક્ત સૈન્ય અભ્યાસ કાજીત બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે ઓલી, ઉત્તરાખંડ. કાજીત બે હજાર ચોવીસનું આ આઠમું સંસ્કરણ હતું. ક્વેશ્ચન એકવીસ, આંતરરાષ્ટ્રીય સાંકેતિક ભાષા દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ. ક્વેશ્ચન બાવીસ, પીએમ મોદી દ્વારા સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યુવાનોને સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ આપવા માટે ચાણક આચાર્ય ચાણક્ય કૌશલ્ય વિકાસ યોજના કયા રાજ્યમાં શરૂ કરાવી છે? આન્સર આવશે મહારાષ્ટ્ર. ક્વેશ્ચન ત્રેવીસ, વિશ્વ અલ્ઝાઇમર દિવસ બે હજાર ચોવીસ કયા મનાવ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે એકવીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન ચોવીસ, પીએમ મોદીએ કયા શહેરમાં ત્રણ પરમરુદ્ર સુપર કોમ્પ્યુટર દેશને સમર્પિત કર્યા છે? આન્સર આવશે પુણે, દિલ્હી અને કોલકાતા. ક્વેશ્ચન પચીસ, કંબોડિયા દેશમાં ભારતીય રાજદૂત તરીકે કંબોડિયા દેશમાં ભારતીય રાજદૂત કોણ બન્યું છે? આન્સર આવશે બી નવલા લવન્ના બી વનલાવન્ના. ક્વેશ્ચન છવ્વીસ, તેની સમુદ્ર તેની સમુદ્રી સીમા પર નજર રાખવા અને સુરક્ષા માટે ક્વાડ દેશોને ક્વાડ દેશોએ કઈ પહેલ કરી પહેલની ઘોષણા કરી છે? આન્સર આવશે મૈત્રી. ક્વેશ્ચન સત્યાવીસ, વિશ્વ રેબિસ દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે અઠ્યાવીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન અઠ્યાવીસ, ખાખીમાં સ્થિત પ્રજ્ઞ પુસ્તકના લેખક કોણ છે? આન્સર આવશે અનિલ રતુડી. ક્વેશ્ચન ઓગણત્રીસ, રાષ્ટ્રીય પોષણ મહિનો બે હજાર ચોવીસ ક્યાંથી ક્યાં સુધી આયોજિત કરવામાં આવ્યો? આન્સર આવશે એકથી ત્રીસ સપ્ટેમ્બર. આ તેનું સાતમું સંસ્કરણ છે. ક્વેશ્ચન ત્રીસ, મિશન બેપી કોલંબોએ મિશન બેપી કોલંબોએ કયા ગ્રહના દક્ષિણ ધ્રુવથી પ્રથમ તસવીર કયા ગ્રહના દક્ષિણ ધ્રુવની પ્રથમ તસવીર લીધી છે? આન્સર આવશે બુધ ગ્રહની.
ક્વેશ્ચન એકત્રીસ, ભારતીય બોક્સર નિખત ઝરીનને કયા રાજ્યમાં ડીએસપીના પદ પર નિમણૂક આપવામાં આવી છે? આન્સર આવશે તેલંગાણા. ક્વેશ્ચન બત્રીસ, ડબલ્યુએચઓએ કયા દેશને કુષ્ઠ રોગ મુક્ત થનાર વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે? આન્સર આવશે જોર્ડન. ક્વેશ્ચન તેત્રીસ, હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો છે? આન્સર આવશે પંજાબે. હોકી ઇન્ડિયા જુનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપનું આ ચૌદમું સંસ્કરણ હતું. ક્વેશ્ચન ચોત્રીસ, આંતરરાષ્ટ્રીય શાંતિ દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે એકવીસ સપ્ટેમ્બરે. ક્વેશ્ચન પાંત્રીસ, ઝાસ્કર ઝાસ્કર મહોત્સવ બે હજાર ચોવીસ ક્યારે મનાવ ક્યાં મનાવવામાં આવ્યો? આન્સર આવશે લદાખ. ક્વેશ્ચન છત્રીસ, કોને ફરી વખત આંતરરાષ્ટ્રીય હોકી ફેડરેશનના નવા અધ્યક્ષના રૂપમાં પસંદગી કરવામાં આવી છે? આન્સર આવશે મોહમ્મદ તૈયબ ઇકરામ. ક્વેશ્ચન સત્યાવીસ, આઇસલેન્ડના નવા રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આન્સર આવશે આર રવિન્દ્રન. ક્વેશ્ચન આડત્રીસ, બ્રિક્સના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારોનું સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે સેન્ટ પીટર્સબર્ગ. આ ક્યાં આવ્યું છે? તો કે રશિયામાં. ક્વેશ્ચન ઓગણચાલીસ, સિંગાપુર સાહિત્ય પુરસ્કાર બે હજાર ચોવીસ કોને આપવામાં આવ્યો છે? આન્સર આવશે પ્રશાંતિ રામ. ક્વેશ્ચન ચાલીસ, સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે ગ્રેટર નોઈડા, ઉત્તર પ્રદેશ. ક્વેશ્ચન એકતાલીસ, five five decades in politics પુસ્તક કોની આત્મકથા છે? આન્સર આવશે સુશીલ કુમાર શિંદેની. ક્વેશ્ચન બેતાલીસ, રાષ્ટ્રીય વન દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે અગિયાર સપ્ટેમ્બરે. ક્વેશ્ચન તેતાલીસ, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કયો દેશ આંતરરાષ્ટ્રીય સૌર સંગઠનનો એકસો એકમો સંપૂર્ણ સદસ્ય બન્યો છે? આન્સર આવશે નેપાળ. ક્વેશ્ચન ચુમ્માલીસ, વિશ્વ પ્રાથમિક ચિકિત્સા દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે ચૌદ સપ્ટેમ્બર. ક્વેશ્ચન પિસ્તાળીસ, Narcotics Control Bureau Narcotics Control Bureau એનસીબીના નવા એટલે કે એનસીબી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો એટલે કે એનસીબીના નવા મહાનિર્દેશક કોણ બન્યું છે? આન્સર આવશે અનુરાગ ગર્ગ. ક્વેશ્ચન છેતાળીસ, બંદર, જહાજરાણી અને જલમાર્ગ મંત્રાલયના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આન્સર આવશે મનુ ભાકરની. ક્વેશ્ચન સુડતાળીસ, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ભારતે કયા દેશને હરાવી પાંચમી વખત પુરુષ એશિયાઈ હોકી ચેમ્પિયન ટ્રોફીનો ખિતાબ જીત્યો છે? આન્સર આવશે ચીનને હરાવીને. ક્વેશ્ચન અડતાળીસ, એસએસબી સશસ્ત્ર સીમા બળના નવા મહાનિર્દેશક કોણ બન્યું છે? આન્સર આવશે અમૃત મોહન પ્રસાદ. ક્વેશ્ચન ઓગણપચાસ, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં જાફર હસનને કયા દેશના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? આન્સર આવશે જોર્ડન.
ક્વેશ્ચન પચાસ, વિશ્વ ઓઝોન દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે સોળ સપ્ટેમ્બર. ક્વેશ્ચન એકાવન, નીરજ ચોપડાએ બ્રુસેલ્સ ડાયમંડ લીગ બે હજાર ચોવીસમાં કેટલા મીટરનો થ્રો સાથે બીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે? આન્સર આવશે સત્યાવીસ સત્યાસી પોઈન્ટ પોઈન્ટ છ્યાસી મીટર. આ સાથે આ સાથે તેને સિલ્વર મેડલ જીત્યો છે. ક્વેશ્ચન બે બાવન, કોને અલ્જેરિયામાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરાયા છે? આન્સર આવશે સ્વાતિ વિજય કુલકર્ણી. ક્વેશ્ચન ત્રેપન, વિશ્વ પર્યટન દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે સત્યાવીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન ચોપન, વિશ્વ ગર્ભનિરોધક દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે છવ્વીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન પંચાવન, શ્રીલંકાના નવા રાષ્ટ્રપતિ કોણ બન્યું છે? આન્સર આવશે અનુરા કુમાર દિસાનાયકે. ક્વેશ્ચન છપ્પન, શ્રીલંકાના નવા પ્રધાનમંત્રી કોણ બન્યું છે? હરિની અમરસુર્યા. ક્વેશ્ચન સત્તાવન, મહારાષ્ટ્ર સરકારે પુણે એરપોર્ટનું નવું નામ શું રાખ્યું છે? આન્સર આવશે જગતગુરુ સંત તુકારામ મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ. ક્વેશ્ચન અઠ્ઠાવન, પિસ્તાળીસમાં શતરંજ ઓલિમ્પિક ઓલિમ્પિયાડ બે હજાર ચોવીસમાં કયા દેશે પ્રથમ વખત પુરુષ અને મહિલા બંને કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે? આન્સર આવશે ભારતે. ક્વેશ્ચન ઓગણસાઠ, રાષ્ટ્રીય અપરાધ રેકોર્ડ બ્યુરો એનસીઆરબીના અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે આલોક રંજન. ક્વેશ્ચન સાઠ, વિશ્વ ગેંડા દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે બાવીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન એકસઠ, ક્વાડ લીડર્સ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? આન્સર આવશે ડેલાવેયર, અમેરિકા. ક્વેશ્ચન બાસઠ, ભારતના નવા વાયુસેના પ્રમુખ કોણ બન્યું છે? આન્સર આવશે અમરપ્રીત સિંહ. ક્વેશ્ચન ત્રેસઠ, કયા રાજ્યમાં એન્ડ્રો કયા રાજ્યના એન્ડ્રોગ્રામ એન્ડ્રો ગામને વર્ષ બે હજાર ચોવીસનો સર્વશ્રેષ્ઠ વિરાસત પર્યટન ગામનો પુરસ્કાર મળ્યો છે? આન્સર આવશે મણિપુર. ક્વેશ્ચન ચોસઠ, કયા એરપોર્ટ પર વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં ભારતની પ્રથમ એર ટ્રેન શરૂ કરવામાં આવશે? આન્સર આવશે દિલ્હી એરપોર્ટ પર. ક્વેશ્ચન પાસઠ, વિશ્વ હૃદય દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે ઓગણત્રીસ સપ્ટેમ્બર. ક્વેશ્ચન સાસઠ, મહારાષ્ટ્ર રાજ્યના નાગપુરમાં ઓક્સિજન બર્ડ પાર્કનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવશે? આન્સર આવશે નીતિન ગડકરી. ક્વેશ્ચન સડસઠ, નુઆખાઈ ઉત્સવનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું? આન્સર આવશે ઓડિશામાં. ક્વેશ્ચન અડસઠ, વિશ્વ આત્મહત્યા રોકથામ દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે દસ સપ્ટેમ્બરે.
ક્વેશ્ચન ઓગણસિત્તેર, દસ લાખથી વધુ વસ્તીની કેટેગરીમાં કયા શહેરે સ્વચ્છ વાયુ સર્વેક્ષણ પુરસ્કાર બે હજાર ચોવીસ જીત્યો છે? આન્સર આવશે સુરતે. ક્વેશ્ચન સિત્તેર, પેરિસ પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મેડલ યાદીમાં ભારતે કેટલામું સ્થાન મેળવ્યું છે? આન્સર આવશે અઢારમું. આમાં પ્રથમ સ્થાન છે ચાઇનાનું. ક્વેશ્ચન એકોતેર, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ભારતના નાણાં સચિવ કોણ બન્યું છે? આન્સર આવશે તુહિન કાંતા પાંડે. ક્વેશ્ચન બોતેર, ક્રોએશિયા દેશમાં ભારતના નવા રાજદૂત કોણ બન્યું છે? આન્સર આવશે અરુણ ગોયલ. ક્વેશ્ચન તોતેર, એશિયાઈ કિંગ ગીધ માટે ભારતનું પ્રથમ સંરક્ષણ અને પ્રજનન કેન્દ્રનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે ગોરખપુર, ઉત્તર પ્રદેશ. ક્વેશ્ચન ચુમ્મોતેર, વર્ષ બે હજાર ચોવીસમાં કયો દેશ ન્યૂ ડેવલપમેન્ટ બેંક એનડીબીનો નવો સદસ્ય બન્યો છે? આન્સર આવશે અલ્જીરિયા. ક્વેશ્ચન પંચોતેર, પેરિસ પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસના સમાપન સમારોહમાં ભારતના ધ્વજવાહક કોણ બન્યું છે? આન્સર આવશે અરવિંદરસિંહ અને પ્રીતિ પાલ. ક્વેશ્ચન સત્યોતેર, પેરિસ પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં નવદીપ સિંહે પુરુષો પુરુષોની ભાલાફેંક એફ એકતાલીસ ફાઇનલ સ્પર્ધામાં કયો મેડલ જીત્યો છે? આન્સર આવશે ગોલ્ડ મેડલ. ક્વેશ્ચન અઠ્યોતેર, એશિયાઈ ઓલિમ્પિક પરિષદ ઓસીઆઈના પ્રથમ ભારતીય અધ્યક્ષ કોણ બન્યું છે? આન્સર આવશે રણધીર સિંહ. ક્વેશ્ચન ઓગણએંસી, ગ્લોબલ એઆઈ શિખર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? આન્સર આવશે હૈદરાબાદ, તેલંગાણા. ક્વેશ્ચન એંશી, આંતરરાષ્ટ્રીય ગીધ જાગૃતતા દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે સાત સપ્ટેમ્બરે. ક્વેશ્ચન એક્યાસી, આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે આઠ સપ્ટેમ્બરે. ક્વેશ્ચન બ્યાસી, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ફ્રાન્સના નવા પ્રધાનમંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? આન્સર આવશે મિશેલ મિશેલ બાર્નિયર. ક્વેશ્ચન ત્યાસી, ભારતીય સેના અને અમેરિકાની સેના વચ્ચે યુદ્ધ અભ્યાસના વીસમા સંસ્કરણનું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે રાજસ્થાન. વિદ્યાર્થી મિત્રો, આ યુદ્ધ અભ્યાસનું નામ જ યુદ્ધ અભ્યાસ છે, જે યાદ રાખજો. ક્વેશ્ચન ચોર્યાસી, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ઇંગ્લિશ ચેનલ તરીને પાર કરનાર સૌથી વધુ ઉંમરના વ્યક્તિ કોણ બન્યું છે? સૌથી વધુ ઉંમરના ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? આન્સર આવશે સિદ્ધાર્થ અગ્રવાલ. ક્વેશ્ચન પંચ્યાસી, ભારતમાં પ્રથમ વખત કઈ વિધાનસભાએ શૂન્યકાળ શરૂ કરવાની ઘોષણા કરી છે? આન્સર આવશે હિમાચલ પ્રદેશ. ક્વેશ્ચન છ્યાસી, રાષ્ટ્રીય શિક્ષક દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે પાંચ સપ્ટેમ્બર. ક્વેશ્ચન સત્યાસી, રાષ્ટ્રીય પોષણ સપ્તાહ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યું?
પહેલી સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી. ક્વેશ્ચન અઠ્યાસી, રેમન મેગ્સેસે પુરસ્કાર બે હજાર ચોવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? આન્સર આવશે હયાઓ મિયાસાકી. ક્વેશ્ચન નેવ્યાસી, ડુરન્ડ કપ બે હજાર ચોવીસ કોણે જીત્યો છે? આન્સર આવશે North East football North East United Football Club. Durand કપનું આ એકસો તેત્રીસમું સંસ્કરણ હતું. ક્વેશ્ચન નેવું, વિશ્વ સફાઈ દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે વીસ સપ્ટેમ્બરે. ક્વેશ્ચન એકાણું, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એનજીસી એનજીસી વનનો દરજ્જો મેળવનાર વિજયવાડા રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? આન્સર આવશે આંધ્રપ્રદેશ. ક્વેશ્ચન બાણું, ઓગણીસમો દિવ્ય કળા મેળો ઓગણીસમો દિવ્ય કલા મેળો નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? આન્સર આવશે વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશમાં. ક્વેશ્ચન ત્રાણું, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કેબિનેટે વિનસ ઓર્બિટ મિશન વીઓએમ માટે એક હજાર બસો ને છત્રીસ કરોડના બજેટને મંજૂરી આપી છે. આ મિશન ક્યાં સુધીમાં લોન્ચ કરવામાં આવશે? આન્સર આવશે બે હજાર અઠ્યાવીસ સુધીમાં. ક્વેશ્ચન ચોરાણું, વિશ્વ વાંસ દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે અઢાર સપ્ટેમ્બરે. ક્વેશ્ચન પંચાણું, સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં કેન્દ્રીય કેબિનેટે ચંદ્રયાન ચાર માટે કેટલા બજેટને મંજૂરી આપી છે? એકવીસો ચાર પોઈન્ટ છ કરોડના બજેટને મંજૂરી આપવામાં આવી છે. ક્વેશ્ચન છન્નું, ભારત કયા વર્ષ સુધીમાં ભારતીય અંતરિક્ષ સ્ટેશન બીએએસના પ્રથમ મોડ્યુલને લોન્ચ કરશે? આન્સર આવશે બે હજાર અઠ્યાવીસ સુધીમાં. ક્વેશ્ચન સત્તાણું, કયો દેશ ત્રેવીસમાં કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ચોવીસની મેજબાની કરશે? આન્સર આવશે સ્કોટલેન્ડ. ક્વેશ્ચન અઠ્ઠાણું, ચોથી એશિયા દક્ષિણ જુનિયર એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસની મેડલ યાદીમાં પ્રથમ સ્થાને કયો દેશ રહ્યો છે? આન્સર આવશે ભારત. ક્વેશ્ચન નવ્વાણું, આંતરરાષ્ટ્રીય લોકતંત્ર દિવસ બે હજાર ચોવીસ ક્યારે મનાવવામાં આવ્યો? આન્સર આવશે ચૌદ સપ્ટેમ્બર. ક્વેશ્ચન સો, ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલની શરૂઆત કયા બે સ્ટેશન વચ્ચે થઈ છે? આન્સર આવશે ભુજથી અમદાવાદ. ક્વેશ્ચન એકસો ને એક, કયા રાજ્યની સરકારે દર વર્ષે સત્તર સપ્ટેમ્બરને પ્રજાપાલન દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરી છે? આન્સર આવશે તેલંગાણા રાજ્યની સરકારે. ક્વેશ્ચન એકસો ને બે, એશિયાઈ પાવર ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારતે કયું સ્થાન પ્રાપ્ત કર્યું છે? આન્સર આવશે ત્રીજું. ક્વેશ્ચન એકસો ને ત્રણ, પાંચમો નદી ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન ક્યારે કરવામાં આવ્યું? સોરી, પાંચમો નદી ઉત્સવ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? આન્સર આવશે નવી દિલ્હીમાં. ક્વેશ્ચન એકસો ને ચાર, વિશ્વ પ્રતિભા રેન્કિંગ બે હજાર ચોવીસમાં ભારત કયા સ્થાને રહ્યું છે? આન્સર આવશે અઠ્ઠાવનમાં. ક્વેશ્ચન એકસો ને પાંચ, International Indian Film Academy I I F A બે હજાર ચોવીસ પુરસ્કારમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? આન્સર આવશે શાહરૂખ ખાનને.
ક્વેશ્ચન એકસો ને છ, ભારત સરકાર દ્વારા જીડીપી ગણતરી માટે કયા વર્ષને નવું આધાર વર્ષ જાહેર કર્યું છે? આન્સર આવશે બે હજાર બાવીસ ત્રેવીસને. ક્વેશ્ચન બે એકસો ને સાત, ઉદયનિધિ સ્ટાલિનને કયા રાજ્યના ઉપમુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે? આન્સર આવશે તામિલનાડુના. ક્વેશ્ચન એકસો ને આઠ, બીસીસીઆઈ દ્વારા કયા શહેરમાં નવી રાષ્ટ્રીય ક્રિકેટ એકેડમીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આન્સર આવશે બેંગલુરુ, કર્ણાટક. ક્વેશ્ચન એકસો ને નવ, એલસીએ તેજસ ઉડાવનાર પ્રથમ મહિલા ફાઇટર પાયલટ કોણ બની છે? આન્સર આવશે મોહના સિંહ. ક્વેશ્ચન એકસો ને દસ, પીએમ મોદીએ કઈ જગ્યાએ ચોથું વૈશ્વિક અક્ષય ઉર્જા નિવેશન નિવેશક સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે? આન્સર આવશે ગાંધીનગર. ક્વેશ્ચન એકસો ને અગિયાર, Treasure of the Gupta Empire Treasures of the Gupta Empire નામનું પુસ્તક કોણે લખ્યું છે? આન્સર આવશે સંજીવ કુમારે. ક્વેશ્ચન એકસો ને બાવીસ, છેલ્લા ચાર વર્ષમાં ભારત પાસેથી સૌથી વધુ હથિયાર ખરીદનાર દેશ કયો બન્યો છે? આન્સર આવશે આર્મેનિયા. ક્વેશ્ચન એકસો ને તેર, રક્ષામંત્રી રાજનાથ સિંહે કઈ જગ્યાએ એકતાળીસમું આઈજીસી કમાન્ડર સંમેલનનું ઉદ્ઘાટન કર્યું છે? આન્સર આવશે નવી દિલ્હી ખાતે. ક્વેશ્ચન એકસો ને ચૌદ, ઓસ્કાર એવોર્ડ બે હજાર પચીસમાં ભારતની કઈ ફિલ્મને ઓફિશિયલ એન્ટ્રી મળી છે? આન્સર આવશે લાપતા લેડીઝ. ક્વેશ્ચન એકસો ને પંદર, ત્રેવીસમાં એકલવ્ય પુરસ્કાર બે હજાર ચોવીસ માટે કોની પસંદગી કરવામાં આવી છે? આન્સર આવશે પ્રત્યાક્ષા રે. ક્વેશ્ચન એકસો ને સોળ, Mother Mary Comes to Me નામનું પુસ્તક કોણે લખ્યું છે? આન્સર આવશે અરુંધતી રોય. ક્વેશ્ચન એકસો ને સત્તર, કયા રાજ્યની સરકારે સીએમ સાથ યોજના શરૂ કરી છે? આન્સર આવશે ત્રિપુરા. ક્વેશ્ચન એકસો ને અઢાર, કયા રાજ્યમાં સ્થિત વીસ હજાર નવસો ને બેતાલીસ ફૂટ ઊંચી પર્વત ચોટીનું નામ દલાઈ લામાના નામ પરથી રાખવામાં આવ્યું છે? આન્સર આવશે અરુણાચલ પ્રદેશ. ક્વેશ્ચન એકસો ને ઓગણીસ, સાતમો રાષ્ટ્રીય પોષણ મહિનો બે હજાર ચોવીસ ક્યાંથી ક્યાં સુધી આયોજિત કરવામાં આવ્યો છે? આન્સર આવશે એકથી ત્રીસ સપ્ટેમ્બર સુધી. ક્વેશ્ચન એકસો ને વીસ, દલિતો અને આદિવાસીઓ પર અત્યાચારની બાબતમાં કયું રાજ્ય ટોપ પર છે? આન્સર આવશે ઉત્તર પ્રદેશ. Thank you વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ ફોર ગુજરાતને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.